KHEDA જિલ્લામાં ચાંદીપુરમના શંકાસ્પદ કેસોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. આજે વધુ બીજા ત્રણ શંકાસ્પદ કેસો ઉમેરાતા કુલ આંકડો અગિયાર પર પહોંચી ચૂક્યો છે. નડિયાદ, વસો અને કઠલાલ તાલુકામાં નવા કેસ સામે આવ્યા. સાથે જ કુલ કેસની સંખ્યા અગિયાર પર પહોંચી ચૂકી છે, જેમાંથી ગળતેશ્વરમાં એક બાળક તેમજ મહેમદાબાદમાં એક બાળક એમ બે બાળકોના મોત થયા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા શીતલ. શીતલ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
ખાસ કરીને કૃષ્ણ, આગળ જો વાત કરીએ અને દર્શક મિત્રોને પણ જણાવીએ કે જે આ ચાંદીપુરામાં જે વાયરસ છે એ નાના બાળકો ઉપર જ ભરડો લેતો હોય છે અને હાલ જે આ વરસાદી માહોલ છે એ માહોલમાં ખરેખર જો સ્વચ્છતા જળવાતી નથી, ત્યાં કામકાજ થતું ન હોવાને કારણે ચાંદીપુરમનો આ જે વાયરસ છે એ નાના બાળકોને ભરખી જાય છે. આમ દરેક જગ્યાએ આ તો ઠીક છે, બાકી આંગણવાડીઓ હોય કે સ્કૂલો હોય તેમાં પણ અત્યારે આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ અસહ્ય ગંદકી જોવા મળી રહી છે. આ નાના નાના ગામડાઓમાં જે સ્કૂલો નજીકની છે અને નાના બાળકો ત્યાં ભણતા હોય છે એ સ્કૂલોની આગળ પાછળ કાદવ કિચડનું સામ્રાજ્ય છે. ખરેખર સરકાર આ બાબતે ધ્યાન લેતી નથી. જો સરકાર ધ્યાન લે તો આ વાયરસ ઉપર ખરેખર એનો દાબી શકાય. પરંતુ વાત કરીએ તો ગળતેશ્વર તેમજ જે મહેમદાવાદ છે તેમાં નાના એક એક બાળકનું મોત થવા પામ્યું છે. આમ જો આ મોત થતા જો આરોગ્ય જે આરોગ્યના અધિકારીઓ છે તેમજ સરકારની નીતિ રીતિ છે તે ક્યાંક ને ક્યાંક જે ક્ષીણ થતી દેખાય છે, તેમની કામગીરી બરોબર ન હોય તેવી લાગી રહી છે. આને કારણે જ આ જે ચાંદીપુરમ વાયરસ એ મોટો ભરડો લીધેલો છે.
જી જી આભાર શીતલ માહિતી આપવા માટે.